AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોડાસા મદાપુર માર્ગ ખરાબ હાલતમાં, તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યું છે. મોડાસા નવું માર્કેટ યાર્ડથી મદાપુર તરફ જતો મુખ્ય માર્ગ, જે 10 દિવસ પહેલાના ભારે વરસાદ બાદ તૂટી ગયેલો હતો, ત્યાં મોટા મોટા ખાડા પડેલા છે, જેના કારણે સ્થાનિક રહેવાસીઓ અને વાહન ચાલકોને સતત જોખમ અને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ માર્ગ બાબતે જિલ્લા પંચાયતના R&B વિભાગને રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ રિપેરિંગનું કામ હાથ ધરાયું નથી. શું તંત્ર કોઈ ગંભીર અકસ્માતની રાહ જોઈ રહ્યું છે? રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી, માલપુર.
અત્યારે આ ખાડો પડ્યો છે, ખાડામાં છું, જે એપીએમસીથી મદાપુર રોડ જાય છે. 10 દિવસ પહેલાં જે ભારે વરસાદ આવ્યો હતો એનાથી આ 6થી 7 ફૂટ ઊંડો ખાડો પડ્યો છે. તંત્રને પણ ધ્યાન દોર્યું, હજુ સુધી આ રિપેર કામ થયું નથી. થોડું દૂર જવા દો, રોડ બતાવો, આખો રોડ બતાવી દો.
આ સાઈડનો બતાવી દીધી.
કાકા, ક્યાંના રહેવાસી?
શ્રી રેસિડેન્સી, મદાપુર કંપા.
આ ક્યારે બન્યો તો આ રોડ તૂટવાનો?
આ તૂટવાનું આપણે 8-10 દિવસ પહેલા ભારે વરસાદ થયો એ વખતે તૂટ્યો છે.
તંત્રના પંચાયત આરએમબી જાણ કરી?
હા, જાણ કરી છે.
શું કીધું?
એમને ગઈકાલે બનાવવાની વાત કરેલી હતી, 3થી 4 વાગતે વાગતે બની જશે એવું કીધેલું.
તો હજુ સુધી કોઈ આયા રિપેર કરવા?
નથી, કોઈ સાહેબ આવ્યું નથી.
આમ દિવસે અવર જવર કેટલી રહે છે?
અવર જવર તો સાહેબ ચાલુ રસ્તો હોય તો ઘણી રહે છે, પણ અત્યારે તો આ જીવનું જોખમ લઈને તો કોઈ આવવા તૈયાર નથી.